નાથપુરા ગામે સિકોતર માતાના મંદિરમાં માતાજીની ભવ્ય સ્થાપના અને રમેલનું આયોજન કરવામાં આવ્યું. નાથપુરા સિકોતર માતાના ભુવાજી દિનેશભાઈ ત્રિવેદી તરફથી આવનાર ભક્તો માટે સુંદર આયોજન કરી માતાજીની રમેલ કરવામાં આવી. કાંકરેજ તાલુકાના નાથપુરા ગામે આવેલ સિકોતર માતાના નવા બનેલા મંદિરમાં માતાજીની ભવ્ય રીતે બિરાજમાન કરવામાં આવ્યા. આ પ્રસંગે શ્રીમાળી બ્રાહ્મણ તેરવાડિયા સમાજ દરેક પરિવારના સહકારથી માતાજીનું ભવ્ય મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ મંદિરના નિર્માણ પછી આજે તારીખ 21ના રોજ માતાજીને નવીન મંદિરમાં બિરાજમાન કરવામાં આવ્યા હતા. શાસ્ત્રોક્ત વિધિ સાથે મંત્રોચ્ચાર સાથે માતાજીની મંદિરમાં સ્થાપના કરવામાં આવી હતી. આ પ્રસંગે નાથપુરા ગામમાં ભવ્ય શોભાયાત્રા નીકળીને હર્ષો ઉલ્લાસ માનવ મહેરામણ ઉમરાયું હતું. માતાજીના ભક્ત એવા દિનેશભાઈ ત્રિવેદી તરફથી આવનાર ભક્તોને ખૂબ પ્રેમભર્યો આવકાર આપીને સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આવનાર તમામ ભક્તોને તેરવાડિયા સમાજ તરફથી ભોજન પ્રસાદનો પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. રાત્રિના સમયે સિકોતર માતાને રમેલનું આયોજન કરી બીજા દિવસે તેલ ફૂલ ચડાવીને પ્રસંગની પૂર્ણાહુતિ કરવામાં આવી છે. પ્રાચીન એવા સિકોતર માતાના મંદિરમાં નાથપુરા ગામ અને આજુબાજુના વિસ્તાર માતાજી ઉપર અતૂટ શ્રદ્ધા અને વિશ્વાસ સાથે લોકો બાધા માનતા પૂરી કરવા માટે વિશાળ સંખ્યામાં ભક્તો દૂર દૂરથી આવે છે અને સિકોતર માતા પણ તેમના દ્વારે આવેલા ભક્તોના મનમાં રહેલા કામ અને મનોકામના પૂર્ણ કરે છે. વિશ્વાસ અને શ્રદ્ધા સાથે અલૌકિક અને અદ્વિતીય ઉત્સવનું આયોજન તેરવાડિયા સમાજ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રમેશભાઈ ત્રિવેદી, પરેશભાઈ ત્રિવેદી, ગજેન્દ્રભાઈ ત્રિવેદી, મુકેશભાઈ ત્રિવેદી તેમજ તેરવાડિયા સમાજના યુવાનો, મહિલાઓ, બાળકો વિશાળ સંખ્યામાં હાજર રહ્યા હતા. અહેવાલ સત્યમ એક્સપ્રેસ, બનાસકાંઠા.